તો રમા ઉઘડવાને મળ્યું ને હારું.
હા, ઉઘડીએ છો કાકો કે તો જીએ.
લાખો કે તો વળગી પડું છો. હા.
હા, બાકી નહીં રવાય.
લે ભાઈ, મારે તમાકુ હેડી આવે છે.
અલ્યા ભાઈ રમા, શું કરશું?
ઉઘડિયા નહીં યાર, આપણે ખરા ને આમ તો અમે ખોરીએ છીએ કે.
હા, તે બોલો, હળો ઉઘડી નાખીએ.
હા.
કેવું ભાવ લ્યો છો?
ભાવ તો જુઓ ને, અમે 1300 રૂપિયા લઈએ છે.
તમે હું યાર ગપ્પા મારો છો?
ના.
1300 1000 રૂપિયા કેટલાય કરિયાણા વાળા હોય.
ના ભાઈ, પણ અમારે એક ડોકો મેળવાનો નહીં, થળીએ બધું સાપ જેવું લઈ લેવાનું.
એ ડોકોએ ના રાખો, એ તો તારી પાસે ઉહી તમાકુની માં ફાઈ નાખો, ડોકોએ ના રાખો તો.
ના. ના ના, હા
લોકો જાણે તો પાછું હોભળો, શીરનો ડોકું ના રહે ઈ કિસ્સા રહે.
હા, શીલનો ડોકો, શીલનો ડોકો ના આળે.
હા,
ઉહળી તો નાખ્યું સરસ. હા ભાઈ, આલો હોય તો આલો, અમે આદિવાસીઓ જેવું નહીં ઉહળતા.
અમે તો અસલ ઉહારીએ છીએ ચોખ્ખું સામ.
તમે બીજું એ આલશો તમે હોમથી અમર ઘેર આવીને.
હા,
અલ્યા ભાઈ, સમજીને લે, 1000 રૂપિયા આલી દે.
ના ના, 1200 રાખો.
ના, 1200 આલજો. હાલો ને, હાલો
1200.
હારું હારું, હેરો.
હેલો
હા,
હાલો હાલો હાલો, હરિયાળી લેશે.
હેલો હેલો હેલો, હાલ હાલ જ.
બતાવો યાર વિચાર તાન.
હાલ બતાવ. કરવાનું મળતું નહીં, સોમ હાળા ગોધરિયા નહીં હાલવા દેતા.
અરે ફાબા જ નહીં જતા કોથળિયા તો મારા હાલા ઓછામાં તો ઓછામાં એ મંડી પડી છે યાર.
તાણા આપણે મારા હાળાનું ઉપરથી ભૂસે મારવા વખત થયું છે કયો
તે મારા બૈરો બૂમો પાડી છે, ચોટી દો છો ઘેરની ઘેરની સોના મોના શો કોમ જતા હોય તો કોકનું ઉહારવા બુહારવા એ તો આપણા પેલા ભાઈ ચતુરભાઈ નું ઉહારવાનું છે ને, એ ઓનું ઉહારવા જઈએ.
તાણે એમ કીધું. વાહ,
હેલો હેલો, જોઈએ તો ખરા.
હા તે હળી જોઈએ, ઓ હળી નાખે.
હેલો હેલો, હા, છૂટા તો હોય તો કોક મરચું બેઠું એ આવે.
હાલો ને, પાછું પૈસા છૂટા હોય તે એટલા આ પેલો આફરો ને પેલો યાદી છે ચમન થઈને ને આ પોપટ વળગ્યો છે, જુઓ કયા.
અલ્યા પોપટિયો છો વળગ્યો છે લ્યા.
હા, અરે શું કરે છે?
અરે એ, અરે એ પોપટિયા, તને કોઈ ભોન શકાય નહીં લ્યા.
અરે શું કરે છે?
તને કોઈ ભોન છે?
અરે પોપટ શું કરે છે?
આજે ખાતું ભાઈ, તમાકુ હેરું છું.
અલે આ તો પણ પેલા ચમનભાઈ ને અમન આલ્યું છે.
અલ્યા ભાઈ, ચતુરભાઈ મને અત્યારમાં જ આયા હતા અને મને કહેતા હતા કે ભાઈ પોપટ, મારે તમાકુ હેરી આલે છે.
અરે અમન આલ્યું છે ભાઈ, આ તો અમન બેન આલ્યું છે, રોમા બેન નક્કી કર્યું છે અમે.
1200 1200 રૂપિયામાં રાખી છે અને તું વચ્ચે પર ભલા જ
અલ્યા પણ મારી વાત તમે સાંભળો, પેલા પેલા કે આયા હતા હોય નહીં, એવું કહેતા હતા, ખબર છે કે પેલા હું તો પેલા પછલા ને રોમલા કી દેવાનો આલી છે, બરાબર છે?
શું કહેતા હતા? આ તો વાત સાચી છે.
હા, હોવે.
બરાબર છે, પણ કે આજ આયા નહીં, મારા હવારે કી રોપ આવે છે, બરાબર છે? તે કી તને તું નવરો છો? હું કીધું હવે હું તો નવરો છું યાર. કે તને એટલી તમાકુ મારે ઉછેરી આલ કે
તું રવા દે ભાઈ, તું રવા દે. એ તું રવા દે ભાઈ, અમે રાખ્યું છે.
બરોબર છે, આજે અમે રાખી છે, તમે મન છો કોકના પીઠ ઉપર પાટું ના મરાઈ યાર, હું આ કહી દઉં.
અલ્યા પાટું નહીં મારતો, પણ મને તો ચતુરભાઈ કહ્યું છે એટલે હું તો આવ્યો છું.
ના ભાઈ, ચતુરભાઈ તો કી
અરે ચતુરબાની એ શું કીધું હોય? ચતુરબા ખરા ને અમોન ભેગા થઈ ગયા છે ને.
નક્કી કર્યું છે અમે.
તમે નક્કી ભલે કર્યું, પણ મને અત્યારમાં જે આયા હતા, બરાબર છે?
અરે આ પેલો કહેતો તો કે અમે તો એને રાખ્યું, ચતુરભાઈ કહેતા હતા એક તો ચતુરભાનું રાખ્યું.
પણ તમારે આબુ પડે કઈ તો લે, પણ તમારે આબુ પડે કે
પછી પણ ચાબા પીને અમે આબાના જ હતા કે હોય.
હા, આ એકલા ના આયા હોય તને ભલાદમી.
મને તમારે કાલનું કહ્યું તું કે કાલ ના એટલે પછી એને થોડો વાટ જોવું.
કાલ તો પછી અમારો થોડો વળાપે જોવો પડે કે એમને વળાપ વગર શું હજી કયો
પણ આજે જ ઉહળવાનું કહ્યું તું. એ બંધ કરે, બંધ કરે ભાઈ પોપટ, બંધ કર દ્યા, બંધ કર,
બંકલે પોપડી
બંધ યાર.
બંધ કર.
હું તો યાર તમે યાર મગજ માર
લઈ લે ભાઈ પાવડો, લઈ લે ભાઈ, લઈ લે પાવડો.
એ પાવડો લાવો,
પાવરો લે, મને પણ કહ્યું છે યાર પેલો
પાવડો
હા, પાવડો લઈ લ્યો.
યાર તું પાવરો મૂકી દેતો.
ચાલશે નહીં.
એ પછલા મારી વાત સાંભળતા, એ મારી વાત, મારી વાત સાંભળ, મારી વાત.
વાળા વસમાં પડ્યો છે. અમે નક્કી અમે કરીશું ને, નક્કી અમે કરીશું.
અલ્યા પણ મારી વાત તો તને હોભળો ગધેડાઓ, પણ મને તો ચતુરભાઈ આલ્યું છે, તમે હું મારા ગજ માથાકૂટ કરો છો યાર.
શી ત્યાં ભર્યા? અરે ચતુરભાઈ
ચતુરબા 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 બોલ્યો.
બોલ્યો છો ચતુરભાઈ.
જાઓ તમે, મારા શું જોવાનું, તમે બોલી આવજો હડો.
ના ના, ઉભે
ઓવે ચતુરબા બોલ્યો તો ઉહળવા જેવું ને કે નહીં ઉહળવા જઈએ, મારે રાખેલું છે.
મારા
હેડ ભાઈ, હેડ. આમ તું હેડવા બોલ, હેડ હેડવા
તું યાર જોવો પડે કે પછલા તું હું ચતુરભાઈ કહી દે હો પાછો તું.
હેડવા બોલ તું અહીંથી. તું ચતુરભાઈને કહે છે કે ગમે તેમ કહે છે હેડ હેડ બા વસમાં.
તું યાર મગજ મારે કઈ
પાવડો લાય, પાવડો લાય, પાવડો. તું હેડવા બોલ,
પાવરો લા મારો છે લે, પાવરો મારો છે, મૂકી દે લે.
પાવડો લાય.
પછલા લે મને કહી છે ને યાર, મૂકી દે. આરા વ્યવહાર બાદ મૂકી દે મસ્જિદ રવિ કા
હા
ચતુરબાન કહી દઉં છું, જુઓ તમે.
ચતુરભા વાળી
આ ચતુરબાન કહી દઉં છું, ચતુરબાન કહી દઉં છું. આવું છું હવે, જો ચતુરબાન બોલી આવું છું.
જા બોલ્યા, ચતુરભાને બોલ્યા,
હા, ચતુરબા બોલ્યા તો તમે
હા હા, લોકોના
જા જા, હા ડફાર
રાખ્યું છે ને.
ઉપર મધુરી અમર ગાય છે, તું વચમાં આવી ગયો છું બે જણો.
તારા ભાને, તારા ભાડું છે એ.
હા હા
હા
હા, ના ના, ખબર પડે છે.
તું તારે
અરે હું છે પોપટિયા, હું છે, હું છે?
એ ચતુરભા, તમે મને નહીં કહ્યું કોઈ હું હેરવાનું?
બોલો ભાઈ. અરે બબી બેન ત્રણ દાડા કહેતા હતા કે આજ આવીએ કાલ આવીએ, મારા પછી કાઠું થઈ જાય કે પછી લોપ ઓ પછી તમને કીધું,
હા હા, તાએ મને નતું કહી, તાએ મને નતું કહી તું.
પણ તમારે હું અમર નક્કી કર્યા છે ને, અમર કે આવું તો હતું કે અમે એ કરે તો કહ્યું તું અમને,
પણ તમે આજનું કાલ આજનું કાલ કરતા હતા કે પછી એને પોપટ ની શબ્દ ધબકાઈ ધબકાઈ કરો છો.
પછી એને જ ધમકાવો પડે.
આ બે વાર મારો ફરી વળે બે જણા.
કારણ એ તો મને તો મળવું પડે.
અરે ધોઈ નાખો.
તમે 1200 1300 કરતા હતા એવું ચાલતું હે
હા,
ત્યાં પોપટ
ગમમાં?
આવો ધોઈ નાખો.
જતો રે એ તો પણ પાટો મારે છે પોપટ, કોઈ ઓછો નહીં.
ભાવ ચાલે આલવું પડે તાને.
ત્યાં પણ મને તો ચતુરભાઈ કહ્યું હતું એટલે હું તો આવ્યો તો મને ખબર તમને આલ્યું છે.
આ બોલે આલી તું ભલા આદમી.
તે પણ તમને કીધું હોય કે તમારે આપવું પડે છે.
અને આ પોપટ પણ આરાય આજનું કાલ ને આજનું કાલ કરતા પછી મારે ઉકાઈ જાય કે તો પછી રોપ બોપ થાય.
હા, આ ચતુરભા આ તો બધા જો ક્ષેત્ર બધો રાખી હતું ને ઉહેરવા, તે બધા આવું જ કરતા હોય સારા. એ
અરે કરીએ ના કરીએ ભલા આદમી
અમે
રવા દો કાલ
એવું
અરે ક્યાં
પેલા પેલા.
ગતું.
હોઠો ના રાખવો અને હોઠો તો રાખવાનો હોય કે
અલા ચતુરભા હોન ઠેકો નહીં, આ તો હોઠા તો સાપ કાઢ નાખે છે. છેલ્લા હોઠા રવા દી પણ તમાકુ તો કાઢ નાખી એવા છે.
એટલે આરા એમ જ કહે કે હોઠો ના રાખવા દઉં.
જા જા, તું યાની પક્ષમાં હારો બોલે છે.
અલ્યા હવે સારી તમારે
અમે અમારું કામ જોવા તે તો ચતુર્ભા
અરે જોયું તો જોયું, આ પેડ વાટમાં જોયું તો આ ઉડી થાય એવું ને એવું કે
તમારા બે. હા ચતુરભા, ઓની આખા ગામમાં બુબો આવે છે. અરે વેચ વાળું છે ને મફતમાં પાછા 1300 રૂપિયા પાછા કે હાલે.
આ પેડ વાટમાં
અરે કરીએ ના કરીએ ભલા આદમી એવું એ વાર્તા હું.
અમારા આપણા ઉપર પડ્યો છે અને જોજો
એમ
હા, ઉપર
બોલો.
નહીં, આ પેલો વાટમાં ઈ હોય તો ઉહે તો અહીંયા થોડી મેલી હોય આયા છે.
પડ્યો છે પાછો પાવર કરે છે.
આ તમે પેલું જોયું કે આ બે ઓરે ઉહેડી છે હોય અને બે આ બાજુ રાખી છે, પછી તો આગળ ઉહેડી છે.
આ એ હોય હોય
આવું આ વેચ વાળું છે.
અલ્યા અમારા રાખેલામાં તું શેમ પડ્યો છું? આ હા,
ભંગ પાડવા આવી ગયો છું ભલા આદમી.
અલ્યા તમારું કોમ બોગસ છે, જેનું કોમ સારું હોય એને જ મળે.
ટક્યા ભાઈ નાખ્યો.
ભાઈ
સતુરભા પાસે તો પૈસા લ્યા હું અમે.
તમે હેડા પૈસા લ્યો, માર તો આલી છે પોપટ ભાઈને.
હું જ ઉહેરવાનો હતો પાડો ના લે.
તારા એવા ના પાય તો તાર ઉડી હવારે હું રોપ કરી દઉં.
હા, હે
હોભળો હોભળો હોભળો,
આપણે કશું કરવું નહીં તો આપણે કઈને જરા થઈને ઉહરીએ તો કોઈ વાંધો ખાઓ.
તું સોના મારા પાવડો લા હેડ તઈ થોડા મારા બે જણા ઘેર જો હેડો. આયા છે
અલ્યા આમ ન્યુ મોલ હો.
તું પોપટે પાવડો આલી દે મને.
પાવડો પેલા મારો તો તારે મારો કા પાવડો ફાઈ લીધો છે.
અને તમે શું પાવડો લઈને આવ્યા છે?
શું
એ તો હું હોરતો હતો.
હું હેરતો તો. અરે બે
આ પાવડો અમે નહીં લાયા?
ના, એ તારો પાવડો તારો તને ખબર, તમે પેલા હેતરમાં મેલીને આવ્યા હો.
આ બે આ રાય ચતુર્ભાવ કરે ખબર છે, કોક હેરતું હોય ને અને પાવડો પડી બાપડો છો ઘેર પાણી પીવા જેવો ને અને ખબર કરી આલા હેડવા મોડ બે સોયટા છે.
ઈ જોતા જોતા. હા, હોવે. એ કે ખભા કરી હેડ મારા ભાઈ.
નહીં હજી કોઈ
નહીં ભલાજી, હું આપણું કાઢી પોપટિયા નકર માર ખાઈને હમણાં મરી હમણાં નાના હમણાં સોટા
સોયટા તો બે સોયટા. આ લોકોને આવું જ કરી કરી પૈસા પડાયા છે.
ઘાટા બાજા તારા ટોચા ભાઈ રાખશે.
સોટા કરી દઉં છું તી. હા,
તમારું ગામમાં તો કોઈ કોઈ
હા, ડફોર. હા, અમારી આબરૂ કાઢે છે તો.
તમારું ગામમાં કોઈ ગામમાં બોલાવે છે લ્યા?
અરે બોલાવું છે આખા આખા ગામમાં બધાએ.
અને ભાવ ભાવ ચાલે છે 1200 ને 1300 1400 કરે જ હોય છે.
અને કોમમાં તો બેઠ વાળું છે.
એ અમારું કોમ છે એવું રૂપાળું છે.
અને કોમમાં કશું છે જ નહીં લાવતા.
હા, તું આઈ વાસમાં પડ્યો,
હું તમારું કોમ હોય ખોટા કાઢી નાખવાના, રવા દેવાનું.
વશમાં પડ્યો, વશમાં પડ્યો, ખાલી ખોટું.
તું વશમાં પડ્યો. આ
હેડા હું ઘેર જતા રહો સોના મનાવે.
હા, નહીં જવાના, અમે તો આરોટવાળા પડી નહીં છીએ.
હેડો, નાઈ તો એ તો પોપટ ભાઈ પૂરું કરી.
આવા કોઈ દાડો આવતા ના નકર.
હિંમત નહીં આલ્યું, હિંમત નહીં આલ્યું.
ઓહરી નાખીએ છીએ ઉભા રહો.
આ તો ચતુરભાઈ નકર તમે બેહોન મારવાના હતા. તું ઉહેર તો ખરો, ઉહેર તો ખરો. હેડો હેડો બોલ.
તું હેડ, મન મન તું તારો મન.
અરે.
હા, પોપટિયા બસમાં પાડો એટલે પાડો.
અલ્યા એ એ અલ્યા ના પાડી છે તમને,
શું કરે છે વાળું જોઉં છું.
ના પાડી તો ખબર નહીં
ના કહે છે એ. અલ્યા આજે છે તે એવું છે, તમે ખેતરમાં ના કહ્યું છે તે કેમ કે આવ્યું છે?
લાય પાવડો, લાય બાવડો.
હેડ ભાઈ હેડ, પછી લઈ લે પાવડો પોપટભાઈ, એટલે પાવડો બાવડો લાવે છે.
ના પાડી તો આવા ભરી ભરી તું પાછા આવે છો કને.
લે અરે પૈસા હેડ હેડ, આપણે જ નહીં પેલો જઈએ છે આપણે બીજો બીજો હેડ.
પેલાનું હારું કોઈ ઉભરતા નહીં ને હોય જોડ બેડ થઈ પડે છો. હા હેડ.
તમે તે કોઈ કાર્ય કૂતરો ના બોલાવે તમને તો કોમ.
અરે બોલાવતી ઘણા છે, ના બોલાવું.
હા પછી નાહી જો આ આવું ને આવું આ પેલા જો આ હું હુડો કા આ જોજો, આ ઉડી છે
બીજા વાઠા પાડી નાખે.
એ તો પોપટિયા બાકી રાખી છે, અમે નહીં બાકી.
પોપટે આવું ને આવું રહા તા કઈ તમારે શું પહેલા દે ખેતરમાં?
પોપટિયા વાળી જા ના કા હમણાં વસી વરગાડું છે હમણાં વસી.
તો આપણે તો નહીં જવું.